જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો ઘરના પ્રવેશ દ્વાર પર જો રાખી હોય આ પાંચ વસ્તુઓમાંથી એક પણ તો એ ઘરમાં ક્યારે પણ સુખ સમૃદ્ધિની વૃદ્ધિ નથી થતી ધનનું આગમન નથી થતું માતા લક્ષ્મી એ ઘરમાં પ્રવેશ નથી કરતા એ ઘરના લોકો હંમેશા પરેશાન રહે છે દુખી રહે છે અને સમસ્યા વધતી જાય છે મિત્રો આજે આપણે આજ વિષય સંબંધિત વાત કરીશું તેની સાથે એ પણ જણાવીશ કે પોતાના ઘરે સકારાત્મકતા વધારવા માટે સુખ સમૃદ્ધિ વધારવા માટે ઘરના લોકો હંમેશા ખુશ રહે ઉન્નતિ કરે તેના માટે ઘરના મુખ્ય દ્વાર પર કઈ વસ્તુઓને રાખવી જોઈએ અને કેવી રીતે રાખવી જોઈએ

તે પ્રવેશ કરે છે તો મુખ્ય દ્વારનું વાસ્તુ સાચું ના હોય કે પછી મુખ્ય દ્વાર પાસે કોઈ એવી વસ્તુઓ રાખી હોય જે નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે કે પછી એવી વસ્તુઓ રાખી હોય જે પ્રવેશ દ્વાર પર રાખવાનું સાચું સ્થાન નથી તો ઘરમાં નકારાત્મક ઉર્જા નકારાત્મક શક્તિનો પ્રવેશ થાય છે જેનાથી તે ઘરમાં રહેવા વાળા લોકો પરેશાન થઈ જાય છે ધનની નુકસાની થાય છે ઘરમાં ઝઘડા થાય છે તો હંમેશા પ્રવેશ દ્વારના વાસ્તુ ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ પ્રવેશ દ્વારને એવી રીતે રાખવો જોઈએ જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિની વૃદ્ધિ થાય અને તેની સાથે જ સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય સૌથી પહેલાં તો તમારે પ્રવેશ દ્વારને સાફ રાખવો જોઈએ કોઈ પણ પ્રકારનો અવરોધ તમારા પ્રવેશ દ્વાર પાસે ના હોવો જોઈએ લોકો પ્રવેશ દ્વાર પાસે વૃક્ષો અને છોડ રાખી દે છે એટલા માટે વૃક્ષો હોય છે કે જે તેની છાંયા ઘર ઉપર પડે છે પ્રવેશ દ્વાર પર શુભ લાભ લખો ત્યાં રોજ સવારે ઉઠીને સ્નાન કર્યા પછી ગંગાજળનો છંટકાવ કરો જેનાથી માતા લક્ષ્મી આકર્ષિત થાય જો તમે ત્યાં જૂતા રાખવા માટેનું રાખો શક્ય હોય તો પ્રવેશ દ્વાર પર આસો પાલવના તોરણ બાંધવા ફૂલમાળા થી પ્રવેશ દ્વારને ને સજાવવું જોઈએ આવી રીતે કરવાથી તમારા પ્રવેશ દ્વાર પર સકારાત્મકતા ઉત્પન્ન થાય છે સકારાત્મક શક્તિઓ તમારા ઘર તરફ આકર્ષિત થાય છે અને પ્રવેશ દ્વાર પર ક્યારે અંધારું ના રાખવું જોઈએ જો તમારા ઘરના પ્રવેશ દ્વાર પાસે અંધારું છે તો ત્યાં એક બલ્બ જરૂર કરો તેને હંમેશા ચાલુ રાખો કે તે હંમેશા રોશન રહે જ્યાં અંધારું હોય છે ત્યાં ખરાબ શક્તિઓ ઉત્પન્ન થાય છે અને એ ઘરમાં રહેવાવાળા લોકો પર તેની ખરાબ અસર થાય છે તેની સાથે જ લોકો ઘરની શુભતા માટે પ્રવેશ ઉપર ગણેશજીનો ફોટો લગાવી દે છે માતા લક્ષ્મીનો ફોટો લગાવે છે કે પછી માતા લક્ષ્મીની ચરણ પાદુકા લગાવે છે આ બધું લગાવવું ખૂબ જ સારી વાત છે પરંતુ તમે ખોટી રીતે લગાવો છો તો તેની ઊંધી અસર પડે છે

તો તમારે ઘરની અંદર એ જ જગ્યા પર જ્યાં તમે ગણેશજીની ફોટો લગાવી છે તો અંદરની બાજુથી પણ એક ફોટો લગાવી દેવાની છે કેમ કે ઘરની બહાર તમે લગાવો છો તેનો અર્થ છે કે એ તમારા ઘરેથી બહાર જાય છે જ્યારે તમે ઘરની બહાર નીકળો છો તો તમારી પીઠ તમારા ઘર તરફ હોય છે અને મુખ બહારની બાજુ હોય છે જે ખોટું છે તમે ગણેશજીની ફોટો લગાવી છે સાથે માતા લક્ષ્મીના ચરણ પ્રવેશ દ્વાર પર લગાવો તો એવી રીતે લગાવવું કે જોવામાં એવું લાગે કે ઘરની અંદર પ્રવેશ કરે છે અને જમીન પર એવી જગ્યાએ ના લગાવવું કે આવવા જવાવાળા વાળા લોકોના પગ તેના પર ના પડે તેની સાથે જ લોકો ઘરના પ્રવેશ દ્વારને સજાવવા માટે વૃક્ષો અને છોડ લગાવે છે જે ખૂબ જ આકર્ષક લાગે છે પરંતુ જો તમે ખોટા વૃક્ષો અને છોડ લગાવશો તો તેનો ખોટો પ્રભાવ પડશે જેમ કે તમે કાંટાવાળા છોડ લગાવો છો તો તે પ્રવેશ દ્વાર પર ના લગાવવા જોઈએ મની પ્લાન્ટ એટલે કે ધનવેલને પણ આપણે અંદર જ ઈચ્છીએ છીએ જેવી રીતે પૈસાની રૂપિયાની ઘરની અંદર રાખવામાં આવે છે ઘરની બહાર નહીં મની પ્લાન્ટને પણ અંદર રાખવામાં આવે છે કેમ કે તે પૈસાને આકર્ષિત કરવા વાળો છોડ ગણવામાં આવે છે અને તેને ઘરની અંદર રાખવો જોઈએ ઘરની બહાર નહીં કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષને દૂર કરવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પાસે તુલસીનો છોડ જરૂર રાખવો જોઈએ તુલસીનો છોડ જે ઘરના પ્રવેશ દ્વાર પાસે હોય છે તે ઘરમાં સકારાત્મક ઊર્જાનો પ્રવેશ થાય છે અને બધા પ્રકારના વાસ્તુ દોષનું નિવારણ થાય છે તો ઘરના પ્રવેશ દ્વાર પાસે તુલસીનો છોડ જરૂર લગાવો અને ઘરના પ્રવેશ દ્વાર પાસે કોઈ સુગંધિત છોડ હોય સુગંધ આપવા વાળો છોડ હોય તેવો છોડ લગાવો તેની સાથે જ મિત્રો આ પ્રવેશ જે દરવાજો હોય તે હંમેશા લાઈટ કલરનો એટલે કે સિલ્વર કે ગોલ્ડન કલરનો હોવો જોઈએ કાળા રંગનો બિલકુલ ના હોવો જોઈએ અને એક આ વાતનું વિશેષ ધ્યાન રાખવું કે દરવાજાને ખોલતા કે બંધ કરતા સમયે તેમાંથી અવાજ ના આવવો જોઈએ જો એવું હોય છે તો તેને સરખું કરાવવો કેમ કે તે નકારાત્મક ધ્વનિ ઉત્પન્ન કરે છે અને આ ધ્વનિ પ્રવેશ માધ્યમથી તમારા ઘરમાં પ્રવેશ કરે છે પ્રવેશ દ્વાર જામ ના હોવો જોઈએ તેની સાથે જ અત્યારે ઘરમાં વધારે બેલ લાગેલા હોય છે તો આ બેલ ની ધ્વનિ જે તમે રાખો છો તેની ધ્વનિ ખૂબ જ મધુર હોવી જોઈએ કેટલાય બેલ હોય છે જેમાં ઓમનું ઉચ્ચારણ હોય છે મંત્રનું ઉચ્ચારણ ભજન હોય છે તો એ ખૂબ જ શુભ હોય છે એ જ્યારે પણ વાગે છે જ્યારે પણ તેમાંથી ધ્વનિ નીકળે છે તો ઘરમાં એક સકારાત્મક નો પ્રવેશ થાય છે પરંતુ કેટલાક ધ્વનિ બેલ હોય છે જેની ધ્વનિ કાન ને બિલકુલ ગમતી નથી અને જ્યારે પણ વાગે છે ઘરની પૂરી ઊર્જાને ડિસ્ટર્બ કરી દે છે આવી ધ્વનિને સાંભળવું કોઈને સારું નથી લાગતું તો આવા બિલ ઘરમાં બિલકુલ પણ ન લગાવો તેની સાથે જ ઘરના મુખ્ય દ્વાર પર એક પગલું ચણિયું જરૂર રાખો એ કેટલીય સમસ્યાઓનું સમાધાન કરી નાખે છે બહારથી આવવાવાળા વ્યક્તિના પગમાં જે પણ ગંદકી હોય છે નકારાત્મકતા હોય છે તે પગલું ચણિયા દ્વારા ત્યાં જ સાફ થઈ જાય છે અને તે તમારા ઘરમાં પ્રવેશ નથી કરતી પગલુંચણિયું બહાર રાખવાથી ઘરમાં રહેવાવાળા સભ્યો વચ્ચેના સંબંધ મજબૂત થાય છે સાથે જ વાસ્તુ અનુસાર મુખ્ય દ્વાર પર ઘરના મુખિયાની નેમ પ્લેટ જરૂર લગાવી જોઈએ એવું માનવામાં આવે છે કે નેમ પ્લેટ તમારા ઘરમાં ધન સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્યને આમંત્રણ આપે છે ઘરમાં રહેવા વાળા સભ્યોની ઉન્નતિ થાય છે નેમ પ્લેટને હંમેશા સાફ કરો હવે મિત્રો અંતમાં એ પણ જાણી લઈએ કે ઘરનું પ્રવેશ દ્વાર કઈ દિશામાં હોવું જોઈએ ઘરનું પ્રવેશ દ્વાર જો પૂર્વ દિશામાં ઉત્તર દિશામાં હોય કે ઉત્તર પૂર્વ દિશામાં હોય કે દક્ષિણ પૂર્વ દિશામાં હોય તે સૌથી ઉત્તમ ગણવામાં આવે છે માનવામાં આવે છે કે તેનાથી માતા લક્ષ્મીની કૃપા એ ઘરના સભ્ય પર હંમેશા બની રહે છે એ ઘરના લોકોને સફળતા મળે છે અને ધનનું આગમન થાય છે પરંતુ સૌથી વર્જિત દિશા જે પ્રવેશ દ્વાર માટે યોગ્ય નથી તે છે દક્ષિણ પશ્ચિમ દિશા દક્ષિણ પશ્ચિમ દિશામાં પ્રવેશ દ્વાર ક્યારેય ન હોવું જોઈએ કેમકે દક્ષિણ પશ્ચિમ દિશા છે તે રાહુની દિશા માનવામાં આવે છે આ દિશામાં જો પ્રવેશ દ્વાર હોય

પ્રવેશ દ્વાર પર બહાર અને અંદર બંને બાજુ લગાવવાની છે જો ઉપર લગાવો તો એક લગાવો અને જાણો છો કે કોઈ પણ ખરાબ શક્તિ હનુમાનજી હોય ત્યાં પ્રવેશ નથી કરતી તો આ તેનો ઉત્તમ ઉપાય છે તો ઉમીદ છે કે તમને આજનો અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે અને પ્રવેશ દ્વારને લગતી માહિતી તમને ખૂબ જ કામમાં આવશે તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય